નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય સભામાં વિપક્ષની મહિલા કોર્પોરેટરનું અપમાન કરનાર ભાજપના સદસ્યને બંગડી આપી વિપક્ષ દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો. સામાન્ય સભામાં વિપક્ષના મહિલા નગરસેવકોનું અપમાન કરવામાં આવે છે, જેના વિરોધમાં મુગલીસરા ખાતે વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત નગરસેવકો અને આમ આદમી પાર્ટી મહિલા સંગઠનની બહેનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સુરત મહાનગરપાલિકાની ગઈ સામાન્ય સભામાં વિપક્ષના મહિલા નગરસેવકો પોતાના વિસ્તારની રજૂઆતો કરવા જ્યારે ઊભા થયા ત્યારે અલગ અલગ ટિપ્પણીઓ કરીને ભાજપના સદસ્ય વ્રજેશ ઉનડકટ અને ઘનશ્યામ મકવાણા દ્વારા મહિલા નગરસેવકનું અપમાન કરવામાં આવ્યું હતું અને વિપક્ષને ઉશ્કેરવા માટે પ્રયાસો કરાયા હતા. અને આ રીતે વારંવાર સામાન્ય સભામાં ભાજપી સદસ્યો દ્વારા વિપક્ષની મહિલા નગરસેવકોનું અપમાન કરવામાં આવતું હોય છે. ત્યારે ગાર્ડન સમિતિની મિટિંગ હતી, જેમાં વ્રજેશ ઉનડકટ સદસ્ય છે, જેઓ મુગલીસરા ખાતે આવતા વિપક્ષ નેતા સહિત મહિલા નગરસેવકો અને સંગઠનની મહિલાઓ દ્વારા વ્રજેશ ઉનડકટનો વિરોધ કરવામાં આવ્યો હતો અને બંગડી આપવામાં આવી અને આગામી સમયમાં મહિલાઓનું અપમાન બંધ કરવા માટે ચીમકી આપવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.